જીવનમાં સૌથી વધારે મહત્ત્વની વસ્તુ છે શાંતિ, અને એ વિશે આપણે એક વિડીયોમાં વાત કરેલી. જો તમે એ વિડીયો હજી ના જોયો હોય તો ફટાફટ જઈને જોઈ આવો અને પછી કહેવાનું ના ભૂલતા કે તમને એ વસ્તુ સાચી લાગી કે નહીં. સો જીવનમાં શાંતિ સિવાય પણ કેટલી બધી વસ્તુ જરૂરી હોય, બરાબર ને? તો શાંતિના પછી જે વસ્તુ જરૂરી હોય છે એના વિશે આપણે આજે વાત કરવાના છીએ. So are you guys ready? નમસ્તે, હું છું હેતવી અને કંઈક અલગમાં તમારા બધાનું સ્વાગત છે. So let's start. તો આજે આપણે જે ટોપિક વિશે વાત કરવાના છીએ એ ટોપિક છે self awareness, self growth, purpose and existence. એટલે કે તમારા પોતાના પ્રત્યેની જાગૃતતા, તમારું અસ્તિત્વ અને તમારો ધ્યેય જીવનમાં શું હોઈ શકે. તો સૌથી પહેલાં તો એ જ કે આપણું જીવન છે, બરાબર? તો આપણાથી વધારે મહત્ત્વનું શું હોવાનું છે? કશું જ નહીં, બરાબર? છતાંય આપણું જીવન હંમેશા એવું જ રહે છે કે આપણે પોતાની જાતને કેન્દ્રમાં રાખવાના બદલે બીજા આસપાસના હજાર લોકોને કેન્દ્રમાં રાખીએ છીએ, પણ પોતાને જ સાઈડ પર રાખીએ છીએ. અને આ વસ્તુ સમજવા માટે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલી બાબત તો છે કે તમારી ફિઝિકલ હેલ્થ, એટલે કે શારીરિક સ્વાસ્થ્ય. શારીરિક રીતે તમારે સ્વસ્થ હોવા ખૂબ જ જરૂરી છે. જો એ હશે તો જ આપણને મન થશે બીજી બધી વસ્તુઓ શીખવાનું કે સમજવાનું કે કંઈ પણ કરવાનું, બરાબર? તો શારીરિક સ્વસ્થતા માટે તમે શું કરી શકો છો? તમને જે ગમે એ કરો. પહેલાં તો તમે વિચારો કે તમે શું કરી શકો છો, કે તમારે શું કરવું છે, તમને શું ગમે છે, બરાબર? સો તમારા પાસે ઓપ્શન્સ છે yoga, exercise, pranayama, walking, running, jogging, cycling, કોઈ સ્પોર્ટ્સ તમને ગમતું હોય કે કોઈ પણ બીજી વસ્તુ જે તમને ગમતી હોય, ઇવન ડાન્સ ક્લાસ છે કે ઝુમ્બા ક્લાસીસ છે કે ઘણી બધી વસ્તુઓ આજકાલ તો થાય છે. તો તમને જે ગમે તમે કરી શકો છો. તમે ફિઝિકલી થોડા ફિટ હશો ને તો તમે મેન્ટલી ઘણા ફિટ રહી શકશો. અને આ સાથે જ ખાવામાં પણ ધ્યાન આપવું જરૂરી હોય છે. આજના જમાનામાં તો એવા એવા રોગો આવે છે કે જે આપણે કલ્પનાય ના કરી હોય. તો એના માટે તમારું ખાવા પીવાનું, એવું નહીં કે તમે કંઈ તમારા શોખનું, તમારા ઈચ્છાનું કંઈ ખાવ જ નહીં, બધું ખાવું જોઈએ, પણ એના સાથે થોડું હેલ્ધી પણ ખાવું જોઈએ. કાંઈ નહીં તો પાણી વધારે પીવાનું રાખો કે થોડું થોડું ધ્યાન રાખો, બસ એ જ વસ્તુ. બધાને ખબર જ છે કે મેન્ટલ હેલ્થ એ ફિઝિકલ હેલ્થ સાથે કેટલી બધી જોડાયેલી છે, બરાબર? તો એ બંનેનું ધ્યાન આપણે સાથે સાથે જ રાખવું પડશે. તો તમારા માનસિક સ્વાસ્થ્ય માટે તમે શું કરી શકો છો? તો સૌથી પહેલાં તો તમારા મનમાં જેટલી પણ નેગેટિવ ફિલિંગ્સ છે, સ્ટ્રેસ છે, ગુસ્સો છે, ડર છે, કોઈ પણ વસ્તુને લઈને ટેન્શન છે, એ બધું જ મનમાંથી કાઢવાનો પ્રયત્ન કરો અને મનથી પ્રયત્ન કરો કે તમે ખુશ રહી શકો. પોતાને ખુશ રાખવાનો છે.
અને તમે આ પ્રયત્ન કરશો ને તો તમે બીજું બધું પણ ઘણું સાથે શીખવાના છો. જેમ કે એના સાથે તમે શીખશો કે જીવનમાં કઈ લાગણીઓ વધારે મહત્ત્વની છે. કેમ કે આપણે ગુસ્સો ને ડર ને એ બધી વસ્તુ મનમાં રાખીએ છીએ જેનો કોઈ ફાયદો જ નથી. શું થવાનું છે, શું મળવાનું છે આપણને બધું મનમાં રાખીને? તો એ બધું જવા દો. જેટલું પણ તમને સ્ટ્રેસ છે કોઈ વસ્તુને લઈને, કંઈ પણ છે, એ તમે કોઈને શેર કરી શકો છો, કોઈ પણને જેને તમે પોતાના નજીકના માનતા હોય. અને કદાચ જો ના કરવું હોય તો તમે કોઈ ડાયરીમાં લખી શકો છો કે પછી તમે તમારા ફોનમાં રેકોર્ડ કરીને રાખી શકો છો. એક વખત જો કોઈ વસ્તુ મનમાંથી બહાર નીકળી ગઈ ને તો આપણું મન ઘણું શાંત અનુભવશે. કોઈ પણ નબળા વિચારોને તમારા મનની અંદર દાખલ જ ન થવા દો. અને એના માટે તમે કોઈ સારા પુસ્તકો વાંચી શકો છો, મંદિરે જઈ શકો છો અથવા તો કોઈ પણ તમારા ધર્મગુરુઓ કે તમારા ભગવાન પાસે જઈ શકો છો. તમે સત્સંગ કરી શકો છો, જ્યાં તમને મનથી સારું અનુભવાય ત્યાં તમે જઈ શકો છો. આ ઉપરાંત મેડિટેશન છે, એ પણ કરી શકો છો. અને જો તમને કોઈ સિરિયસ પ્રોબ્લેમ લાગતું હોય તો તમે થેરાપી પણ લઈ શકો છો. એ પણ વસ્તુ નોર્મલ જ છે, એમાં કોઈ જ ગભરાવા જેવું છે નહીં. પેલી બંને વાત તો થઈ નોર્મલ, જે તમને પણ ખબર જ હશે. પણ ત્રીજી વાત જરાક વધારે મહત્ત્વની છે, જે છે કે તમારા પોતાના અસ્તિત્વ પર પ્રશ્ન કરો. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારો જન્મ ખાલી ખાવા પીવા અને મોજ કરવા તો નહીં જ થયો હોય ને? કંઈક તો કારણ તમારા જન્મ પાછળનું પણ હશે, કંઈક ધ્યેય તમારા જીવનનું પણ હશે. ભગવાને તમને પણ કંઈક તો કામ આપ્યું જ હશે ને આ દુનિયામાં આવવા માટે. તો એ શું છે તમને ખબર છે? તમે જાણો છો એ વિશે? પોતાના પર જ્યારે સવાલ કરશો ને ત્યારે જવાબ મળશે. તો વિચારો, પોતાને સવાલ કરો અને જવાબ મેળવવા માટે પ્રયત્ન કરો, અને એ પ્રયત્ન તમને ક્યાંક ને ક્યાંક એ જવાબ સુધી પહોંચાડશે. અને આ સાથે એક વસ્તુ છે ને, ખૂબ નાની અને સિમ્પલ હોય છે, પણ આપણે એ વસ્તુને સમજી જ નથી શકતા. તમે પોતાની કિંમત સમજો, પોતાનું જે મહત્ત્વ છે એ સમજો. જો તમે પોતાનું વર્થ જ નહીં સમજી શકો તો બીજા કઈ રીતે સમજશે? તમે પોતાને પ્રેમ નહીં આપો, તમે પોતાના પર વિશ્વાસ નહીં રાખો, તમે પોતાને રિસ્પેક્ટ નહીં આપો, તો બીજા ક્યાંથી આપશે? તો આ સિમ્પલ વાત છે કે તમે પોતાને સમજો અને પોતાને રિસ્પેક્ટ આપો. તમે જેવું પોતાની સાથે વર્તન કરશો ને એવું બીજા પણ તમારી સાથે વર્તન કરશે. પોતાના હક માટે લડો. કોઈ પણ સમયે, કોઈ પણ પરિસ્થિતિમાં તમે પોતાના માટે લડી શકવા જોઈએ અને પોતાના માટે લડીને તમે જીતી પણ શકવા જોઈએ.
અને આ પછીની વસ્તુ છે કે સેલ્ફ ગ્રોથ માટે કંઈક કરો. તમારા ગ્રોથ માટે તમે ત્યારે જ વિચારી શકશો જ્યારે તમને તમારું કામ ખબર હશે, એટલે કે તમારું ધ્યેય વિશે તમને થોડો આઈડિયા હશે. તો તમને જ્યારે જાણ છે કે આ વસ્તુ તમારો ધ્યેય હોઈ શકે છે, જીવનનો ધ્યેય, અથવા એવું નહીં કે જીવનનો ધ્યેય જ, પણ આપણા નાના મોટા ધ્યેય પણ હોઈ શકે છે, બરાબર? તો કોઈ પણ જે વસ્તુ તમને લાગે છે કે તમારું આ કામ છે, તો એ કામને તમે વળગી રહો. કોઈ પણ વસ્તુ આવે છે, કોઈ પણ અડચણ આવે છે, પછી તમને સફળતા મળે છે કે નિષ્ફળતા મળે છે, પણ એ વસ્તુને વિચાર્યા વગર તમે બસ તમારું કામ કરો અને કિસ્મત એનું કામ કરશે. તમારી મહેનત એક દિવસ રંગ લાવશે જ. તમને ખબર છે કે કોઈના માટે તમે કેટલા બધા મહત્ત્વના છો? તમારી એક નાનકડી સ્માઇલ કોઈનો આખો દિવસ સુધારી શકે છે. તમારું એક હગ કોઈની તકલીફ દૂર કરી શકે છે. તમારી સાથેની થોડી વાતચીત તમારા પરિવાર કે તમારા મિત્રોની થકાન દૂર કરી શકે છે કે તેમનું જીવન જીવંત બનાવી શકે છે. તો તમે સમજો કે તમે કેટલા બધા મહત્ત્વના છો. તો પોતાને કાબૂ કરવાનું મૂકી દો, પોતાની જાતને મુક્ત કરી દો. તમે આ દુનિયામાં એ કામ લઈને આવ્યા છો જે તમારા સિવાય કોઈ નથી કરી શકવાનું. તમે યુનિક છો, તમારી ખૂબ જરૂર છે આ દુનિયામાં. તો પોતાને સમજો, પોતાને પ્રેમ કરો. Know your worth and embrace yourself. શું તમને તમારા જીવનનો ધ્યેય ખબર છે? જો હા, તો તમે કઈ રીતે જાણ્યું એ કોમેન્ટમાં ચોક્કસ જણાવજો. અને જો તમને નથી ખબર, તો શું તમે તમારા જીવનનો ધ્યેય કઈ રીતે જાણી શકો છો એ જાણવા માંગો છો? જો હા, તો કમેન્ટમાં ચોક્કસ જણાવજો. એ વિશે આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. Thank you so much for watching. See you, have a good day.